જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? રાતનો સાડા દસ પોણા અગિયાર જેવો ટાઈમ થયો છે અને આ બંનેને જો અત્યારે અમારો દિવસ ઉઈ ગયો છે. આંસીને અમારે જ્યારે સુવાનો ટાઈમ થાય ને ત્યારે રમવું જોઈએ, ફાઇનલ જ છે અમારે. એટલે અમે એને થોડીક વાર રમવા જ દઈએ. પછી મારે એમાં એવું હતું કે બે બે દિવસ પહેલાં છે ને, સોરી, બે દિવસ પહેલાં નહીં, ગઈકાલે જ મારા ઘરે ગેસ્ટ હતા, એટલે થોડા ઘણા આપણે વાસણ વધારાના કાઢ્યા હોય તો એ બધું મારે થોડું ઘણું મૂકવાનું હજી રહી ગયું છે. તો હસબન્ડ હતા ને તો એની હેલ્પથી થોડાક એ બધું મૂકી દીધું જગ્યાએ અને અમે બધાએ ચેન્જ વેન્જ કરી લીધું ને તો બધા કપડાં પણ નીકળી ગયા હતા, તો એ પણ બહાર મૂકી દીધા. એટલે સવારે સીધો લોડ જ કરવાનો રહીએ. મોટી દીકરીને પહેલેથી જ આદત પડી છે એટલે એને એની યુનિફોર્મની તૈયારી જાતે જ કરી લે છે. અને આજે મારી હેલ્પરની રજા હતી, એટલે મીન્સ કે કાલે આખા દિવસની, એટલે મેં વાસણ પણ કરી લીધા હતા. તો મેં કીધું લાવ એ પણ સાથોસાથ ઠેકાણે કરી જ દઉં. એટલે સવારમાં સીધું મારે છે ને બંનેની નાસ્તાની જ તૈયારી રહીએ. અને હમણાં મારું ગીઝર પણ બંધ છે એટલે પાણી પણ મૂકવાનું હોય. મોટી દીકરીને બહુ વહેલો ટાઈમ છે એટલે તપેલું પણ બહાર જ રાખી દીધું છે. અને કાલે બંનેને છે ને ખારી ભાત કે વઘારેલા ભાત જે આપણે કહેતા હોય ને એ લઈ જવા છે, તો રાઈસ પણ રાખી દીધા છે અને ડુંગળીને બટેટું, એટલે એ બંને ચોપ કરું ને ત્યાં ભાત પલળી જાય. અને જો મને બહુ વધારે થાક ન લાગ્યો હોય ને આખા દિવસનો તો જ હું આ બધું કરું છું, બાકી સવારે જ કરું છું. એટલે મારું કોઈ ફૂઈ ફિક્સ રૂટિન નથી હોતું, કારણ કે ઘણીવાર ગેસ્ટ હોય, છોકરાઓએ હેરાન કર્યા હોય, આખા દિવસમાં કંઈક વધારાનું કામ કર્યું હોય, એટલે એવું કોઈ હોતું નથી. પણ ઘણા લોકો કહેતા હોય છે કે શેર કરો, એટલે વીકમાં એકાદ બે દિવસ ન પણ થાય, ઘર છે ભાઈ, હોટલ નથી, અને નાના બાળકો છે તો ચાલ્યા કરે આડાઅવળું ક્યારેક, બરાબર ને. અને પછી જો મારી જે હું સપ્લિમેન્ટ લઉં છું ને એ લઈ લીધી અને સુવાનો ટાઈમ થઈ ગયો. તો બસ આવું કંઈક હતું. આવજો બધા.